માતાજી બધાને કેમ છો? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું નવા વિડીયામાં. આજે આપણે જવાનું છે લીમડાનો ગળો લેવા. તો દાંતરડું હાથમાં લઈને જાય છે. ક્યાં છે?
ન ટપાય હો. ના, મમ્મી પાસે જાય રહેવા દે.
ઝટકા શરૂ છે ના બીવે છે. અરે ટપી જાવ, હું ન ટપાય? છોકરા ટપી જાય, તમને ટપી શકો?
એમ નહીં, આમ
કેટલા બીવે છે? હવે હું ટપી કઈ? હાલો ફોન પકડો.
તાર નથી ટપુ, રહેવા દે. એ ગળો છે, એ ગળો છે.
હમ ખેલું
ક્યાંય નહીં, આમ તો તૂટશે થોડું કઈ. હાલ
ક્યાં હું ગોરો આ ગળો છે ને
એ ઓલરેડી ચાલુ ઝટકા ચાલુ છે હો પાછા. યા સડી કઈ ગઈ.
આઈ ગયો. આ ગળો છે ને પણ હે
બધો ઝટકો લાગશે. હા, એ ગળો છે, ગળો છે.
મારો દાંતડું હાલો લાવો.
હમ ગળોની વાત બીજું છે. બાપાને પૂછી જવાનું ખબર જ હોય.
હજી છે થોડોક ઝટકા શરૂ છે.
જો અડી ગઈ, અડી ગઈ, અડી ગઈ, તું અડી જાય પડખે વધારે આવે.
નહીં, આ પતલો ચાલી લો.
એ લઈ લે. અહીંયા સેલા લાટ બધી.
અહીંયા જડી ગયો.
બસ આપણે દરરોજ દરરોજ ગરમે ગરમ લાવવાનો હોય ને ક્યાં આપણે
ગરમે ગરમ પછી તમે પાછા આરે ન આવો.
લઈ લેને.
પણ અહીં ઝટકા આમ અડવાની બીક લાગે છે.
હાલો હાલ છે એટલે હાલો, એ પણ લાટ લેવો છે એટલે તો લાટ બધા છે.
અને કટકા કરીને મૂકી દેવાનું તો બાપાને પૂછ્યું.
એ ગળો નથી, આ છે ગળો. જો આ લીમડા માથે જ થાય સ્પેશિયલ થાય તો બધી, પણ લીમડાની હારી આવે.
હાલો તો કાસું
હમ જો ગળોના વેલા લાવ્યો તો કટિંગ ચાલુ છે કામ.
કટકા કરીને ફૂકી દેવાના. ફૂકવીને પછી એનો પાવડર બનાવીને પીવાનો.
શું ફાયદો થાય એમાં?
પેટની ચરબી ઘટે. આ ગળો છે ને પાછા કોમેન્ટ કરજો.
ગળો છે, આપણે ન ખબર હોય.
જો
આ ગળો છે જો, અમને નથી ખબર.
મને તો નથી ખબર પડતી.
એમ એવડીના વેલા લાવ્યા હતા, દાદાએ કીધું આ ગળો.
વ્યાડીને વેલો લાવી હું તો.
પગાર ભલે છે ગળો તો આવી આવે ગળો. હા,
હમ
હું કીધું દાદા આવડા ગળો વેચે હોત ને બધા બેન વેચે છે, ખબર છે? રિક્ષા ભરીને વેચે, બોલો રિક્ષા ભરી ભરીને વેચવા લઈ જાય આ બધું.
હા, આપણે વિડીયો જોઈએ તો રિક્ષા ભરીને લઈ આવ્યા હતા.
આપણે કોઈક જોવે કહીએ તમ તારે આપણે હમણાં મોકલી દેવું કા. એમાં હું એમાં કાંઈ વેચવાની થોડી હોય કાંઈ ગળો. હવે દવાના કામમાં આપવાની હોય તો હમણાં હમણાં મોકલાવી દેવાની હોય ગમે એના.
ઉતર હવે જોજે હો, હાથમાં ન વાગે ને ગળો હોપટલી કરશે. હવે ગયો તકલીફ થાય ને.
પેલા તો થોડોક જ લેવા છે ઈ. આને છે ને રિઝલ્ટ આવે ને તો પછી ઝાઝો લઈ આવશું, હું કહું છું પેલા એટલો લઈ આવ્યા.
રિઝલ્ટ આવે ગળો બધા વેસે રિઝલ્ટ આવતું આમ થોડા લેતા હોય ને કે થોડા લે કે ગળો
કરી નાખ્યા, હુકવા મૂકી દઈએ. જો હમ કટકા બધા કરી નાખ્યા છે.
કરી નાખ્યા બધા કટકા.
હવે આને બે ત્રણ દી હુકવવા દેવું, તે હુકાહે પછી આનો પાવડર બનાવવાનો છે.
પછી હું ખાંડવાનો
મિક્સરમાં કાઢી નાખવાનું હોય, ખાંડવાનું તો કરે ખાંડવી પહેલાં જોઈએ, મિક્સરમાં ન નીકળે તો આને ખાંડવો પડે.
પાવડર બનાવવાનો છે એમને.
હમ
પછી દરરોજ પીવાનો એક એક ચમચી.
પછી દરરોજ એક એક ચમચી ગ્લાસમાં નાખીને પીવાનું, ગરમ પાણી કરીને હો, અમને અમને.